જેથી લોકો જાણી શકે, સમજી શકે તે માટે. કે તમે લોકો અમને સપોર્ટ કરતા હોય તો અમારા તમારા સુધી કાંઈ પણ નવું પહોંચાડવું એ અમારી ફરજમાં આવે છે. એટલે કે હવે અત્યારે હમણાં પાછું નવું ચાલુ કર્યું છે, શું ખબર છે? ટાઈગર. હવે ટાઈગર કોને કહેવાય તમને ખબર છે ભાઈ? તો કોમેન્ટમાં મને કહેજો. હવે આ દેશની અંદર ટાઈગર તો બે જ હતા, બે. એમાં અત્યારે એક છે અને એક નથી. હું ટાઈગર કેને કહેવાય ને ટાઈગરનું બિરુદ કેને મળે? કે ટાઈગર જેવા કામ કર્યા હોય એને ટાઈગર કહેવાય, બાકી ટાઈગર નહીં. ટાઈગર હતા કોણ? આપણે સરદાર વલ્લભભાઈ પટેલ. કારણ કે એની જેવું અસ્તિત્વ કોઈનું નહોતું. ખાલી ખબર પડે ને આમ અંગ્રેજોને કે સરદાર આવે છે, તો એ બખોલું ગોતવા મળતા હતા અને પેન્ટ બેન્ટ ભીનું એનું થઈ જતું હતું અંગ્રેજો. આ એ ટાઈગર હતો, સરદાર વલ્લભભાઈ જે હતા ને એ. એટલે તમે લોકો ટાઈગર બનવાનું રહેવા દો. તમને કોણે આપ્યું છે ટાઈગર આવું? એટલે ટાઈગર નથી થવું. તમારાથી થાય તો નાના મોટા કામ કરો લોકોને, બાકી ટાઈગર બનવું ને એ બહુ અઘરું છે. પાંચસો ને અડસાઠ રજવાડા જેનાથી ભેગા કરવાની તેવડ હોય ને એ ટાઈગર કહેવાય. તમારાથી પચાસ જણા નથી થતા ભાઈ. એટલે ટાઈગરનું તો હાવ રહેવા દે, એટલે આવું નહીં કહેતા હવે પછી. ટાઈગર એક જ, સરદાર વલ્લભભાઈ, એની સિવાય ટાઈગર નહીં બને કોઈ, કારણ કે એવું વ્યક્તિત્વ જ નથી આ દુનિયાની અંદર. એની ગયા પછી એવો કોઈ થયો જ નથી અને થાય પણ નહીં. સરદાર થવું બહુ અઘરું છે. અને બીજો ટાઈગર એ છે કોણ? આ દેશનો કિસાન. કારણ કે ચોવીસ કલાક મહેનત કરે છે તમારા માટે, તમારા પેટ ભરવા હાટું, છતાં એ લોકો દુઃખી છે, કારણ કે એના માલનો ભાવ મળતો નથી. આજે એક સમય એવો હતો કે મગફળી અને સોનું બંને એક સાથે ચાલતું, બરાબર? પછી પચાસ રૂપિયા આમ તેમ હોય. તો અત્યારે સોનું એક લાખે પૂગી, તો મગફળી કેમ ભાઈ સત્તર હજાર જ છે? હે, ઝાઝા નો તમે કરી શકો તો કાંઈ નહીં, તમે ખાલી સાઠ હજાર તો કરી જોવો એકવાર. તો ખેડૂત તમારી પાસે લાંબો હાથ નહીં કરે ભાઈ. આ દેશનો કિસાન બેકાર થયો ને એ તમારા કારણે થયો. આ દેશનો કિસાન તમારી પાસે લાંબો હાથ નહીં કરી શકે, એના માલના ભાવ આપો.
શું કામ નથી આપતા? તમારી દુકાનો બંધ થઈ જાય એ માટે. દેશનો કિસાન દુખી છે એ તમને નથી દેખાતું. લોકોના પેટ ભરનારો રાત દી રળી એનો માલ બધાય ખાય, રોજડા ખાય, ભૂંડડા ખાય, પેઢીએ ઢોળ ખાય, સરકાર ખાય, વેપારીઓ ખાય. ખેડૂતને મારવા સિવાય બીજું કાંઈ તમને કાંઈ ખૂટતું નથી. શું કામ ભાવ નથી આપતા? અને તમે એક નવું વાપર્યું, ટેકાના ભાવે ખરીદી. ટેકો મસ્તીનો મૂકી દો, એક હજાર પચાસ રૂપિયામાં ખરીદી કરવામાં આવશે ખેડૂતનો માલ. એથી ઉપર કોઈ જવાનો નથી, પછી વેપારી ખરીદવાનો. ખેડૂતનો માલ પતી જાય, ટેકાનો ભાવ ખરીદી પૂરી થઈ જાય એટલે એક મહિના પછી સીધું હાલતું કરે. આવું શું કામ કરો? તમારે ટેકાના ભાવે ખરીદવાની જરૂર જ ક્યાં? વેપારીઓ ખરીદતા હતા, ખરીદવા દો, છૂટી મૂકી દો બજાર. પકડો છો હું લેવા? બજાર બાંધો છો હું કામ? ઈ કયો. ખેડૂતોને હેરાન કરવા માટે? આની સિવાય બીજું કઈ નહીં કરવાનું સરકારને? તો ખેડૂતો માટે કાંઈ પણ કરો. તમે અમારા માલના ભાવ આપો એટલે અમે તમારી પાસે લાંબો હાથ નહીં કરવા આવીએ. સહાય આપો ને ઓલું આપો, કોઈ વસ્તુ અમારે જરૂર નથી. અમારા માલનો ભાવ આપો, અમે પેદા કરી છે પકવીને તમારા પેટ ભરવા હતું એનો, બીજી કોઈ વસ્તુની જરૂર નથી અમારે. કરી દો અમને મગફળીના સાઠ હજાર રૂપિયા, ઘઉંના ભાવ કરી દો બારસો રૂપિયા, કપાસના પચીસો કરી દો. પછી અમે તમારી પાસે લાંબો હાથ કરવા આવી કહીજો, અમારે નથી જરૂર. અત્યારે ખબર છે તમને, ખેડૂત કોઈ પણ પાક વાવે તો એમાં ખર્ચો કેટલો થાય છે? કોઈ કેલ્ક્યુલેશન માર્યું કોઈ દિવસ? સત્તર હજાર રૂપિયા ઉપરનો ખર્ચો થાય છે એક વીઘે. એક જ પાક લેવામાં સત્તર હજારનો એક વીઘે ખર્ચો થાય છે ખેડૂતોને. અને માલ તૈયાર થાય કેટલામાં વેચવાનો? આઠસો રૂપિયા, નવસો રૂપિયા. તો વીઘો કેટલો થાય ખબર? તેર હજારનો થાય. ચાર હજાર તો ગાંઠના ઘરના નાખે. આ ઉપજ આવે એ ઓમાં નાખે, ઓલી આવે ઓમાં નાખે. ખેડૂતને એમનું જ હાલવાનું, બાકી કાંઈ વધે નહીં. બેંકના ધિરાણ ભરે એના વ્યાજ ભરે, એ આડાવાળા ગોતવાના હોય નહીં કોઈના ઘરમાં ખેડૂતના. એટલે આ છે ને, તમે બજાર છૂટી મૂકી દો, ટેકાની કોઈ જરૂર નથી અમારે. ટેકા વગરની કરો, બજાર છૂટી મૂકો એટલે અમારી રીતે અમને ભાવ મળી રહે. તમારે કોઈ બજાર પકડવાની જરૂર નથી, સિક્કો નથી મારવો. હમ અને નીકળી ગયા ટાઈગર, સસેડના મત. ટાઈગર થવું છે, હેલીનું નથી હો.
ટાઈગર આ દેશનો ટાઈગર દુખી છે એનું કરો, ત્યાર પછી બીજે નીકળજો. અને વિરોધ પ્રદર્શન બંધ કરો. લોકો બધાયથી થાકી ગયા. જનતા એટલી દુખી છે કે તમારા નકરા વિરોધ પ્રદર્શન જ દેખાય જ્યાં આવે ત્યાં. બીજું કાંઈ કરવા નહીં. ગમે એ હોય, નેતા હોય તોય ભલે, કર્મચારી હોય તોય ભલે, બસ મજા કરો જેમ આવે એમ. એટલે મિત્રો, આ વીડિયો શેર કરજો, એટલો તમારા ઉપયોગ માટેનો છે. જે જોતા હોય એ ખાલી જોઈને આગળ ન કરો, શેર કરો ફરજિયાત. હું એ કહું છું તમને, તમે શેર નહીં કરો ને તો આગળ નહીં જાય. એટલે અમે આવું નવું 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 કાંઈ પણ આપતા રહેશું તમારી સમક્ષ. એટલે જેને ટાઈગર થવું હોય ને આ વીડિયો શેર કરજો. એ ટાઈગર.